દ્વારકામાં હાઇવે રોડ ઉપર પાણીમાં ફસાયેલા બે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ખોડીયાર ચેક પોસ્ટ ઉપર ફસાયેલા બે બાઇક ચાલકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. પોલીસ જવાનો ટ્રેક્ટરની મદદથી પાણી ભરાયેલા હાઈવે સુધી પહોંચ્યા હતા. પોલીસ જવાનોએ ટ્રેક્ટરની મદદથી બે લોકોનું રેસ્ક્યુ કર્યું છે. દ્વારકા પોલીસ જવાનોએ બે લોકોના જીવ બચાવ્યા છે. સમગ્ર ઘટનાનો વીડિયો સામે આવી રહ્યો છે. પોલીસ જવાનોએ ટ્રેક્ટરની મદદથી બે લોકોનું રેસ્ક્યુ કર્યું છે. દ્વારકા પોલીસ જવાનોએ બે લોકોના જીવ બચાવ્યા છે. સમગ્ર ઘટનાનો વીડિયો સામે આવી રહ્યો છે. હાઇવે રોડ પર પાણીમાં બે લોકોને ફસાયેલા રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. પોલીસ દ્વારા સરાહનીય કામગીરી સામે આવી રહી છે. ખોડીયાર ચેકપોસ્ટ આગળ બે લોકો ફસાયા હતા ત્યારે પોલીસે ટ્રેક્ટર દ્વારા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. પોલીસ જવાનોએ ટ્રેક્ટરની મદદથી બે લોકોનું રેસ્ક્યુ કર્યું છે. ખોડીયાર ચેક પોસ્ટ આગળ ફસાયેલ બે બાઇક ચાલકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. પોલીસ જવાનો ટ્રેક્ટરની મદદથી પાણી ભરાયેલા હાઈવે ઉપર પહોંચ્યા હતા અને પોલીસ જવાનોએ ટ્રેક્ટરની મદદથી બે લોકોનું રેસ્ક્યુ કર્યું છે. દ્વારકા પોલીસ જવાનોએ બે લોકોનો જીવ બચાવ્યો છે અને સમગ્ર ઘટનાનો વીડિયો સામે આવ્યો છે.